તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયામાં. આપણે આવી ગયા છીએ આજ તો બીઆર રેન્કમાં. આ એ પાછી નવી આઈડી, નુબડી આઈડીમાં આવી ગયા છીએ બીઆર રેન્કમાં, કારણ કે નુબડા બંદા આવે તો મારવાની મજા આવે. અરે તારી ભલી ભાઈ, એક બંદો આવી ગયો છે ને આની ફરતે. અરે આ તો ધનિયાની સ્પીડ લઈને ભાગતો હતો, મતલબ ઓરિજિનલ હતો. અરે આ ડુપ્લિકેટ લાગે છે.
Nope.
હા, આ ઓરિજિનલ હતો, કાંઈ હવે ખબર નથી ભાઈ કોણ ઓરિજિનલ હોય કોણ ડુપ્લિકેટ હોય. અમુક ઓરિજિનલ આવે, અમુક ડુપ્લિકેટ આવે, વેરાયટી વેરાયટીના માલ આવે છે ભાઈ.
Nope.
Original એટલે ઓરિજિનલ ઘી, દેશી ઘીનો માલ, હા, અને ડુપ્લિકેટ એટલે વેજીટેબલ ઘીનો માલ, હા. એટલે કોણ કઈ આવે કંઈ ખબર ના પડે. અહીંયા મને એવું લાગે લાગ્યું કે એકાદી વેરાયટીનો માલ અહીંયા છે. હવે દેશી હોય કે ડુપ્લિકેટ વેજીટેબલ, હા આવ્યું તો ખરા. અરે તારી ભલી, આ તો ખબર એ માથે બંધો, માથે બંધો, હા એ ઓરિજિનલ લાગે. હા, દેશી ઘીના લાડવા લાગે ભાઈ, દેશી ઘીના લાડવા.
Huh?
તો આના માટે આપણે લોંગ રેન્જની ગન લેવી પડશે,
Huh?
નકર આપણે વિચાર્યું હતું કે આપણે ડબલ વિક્ટરથી આ ખેલની સમાપ્તિ કરશું.
Nope.
પણ આના માટે મારે લોંગ રેન્જની ગન લેવી પડે, કારણ કે મારી ડબલ વિક્ટરની રેન્જ તો ત્યાં પૂગે નહીં અને એમાં ચડવું કેમ? હવે આવું લોન્ચ પેડ ને એવું ગોતવા બેવું તો સમય, આ તારી ભલી થાય કેમ મારે સમય બોરો વયો જાય.
Huh?
એટલે આપણે લોંગ રેન્જની ગન લઈ લીધી છે, એસ કે એસ. એને તબા કરવા એ મરી જાય એટલે આપણે મૂકી દેવું, પાછી ડબ વિક્ટર લઈ લેવું, ડબલ વિક્ટર કરી લેવું, બરાબર ને? તો આપણે એને પતાવવાનો થાય છે. હવે નીકળતોય નથી હું આમ, હા નીકળ.
Nope.
આમ છે ને આજુબાજુ આજુબાજુ ફડકી મારો ને તો કદાચ ને બરાબર આવવું હોય ને તો આવી જાય.
Huh?
આવી તો ગયો, પાછો વયો ગયો. આવી જા, આવી જા, આવી જા, આવી જા, આવી ગયો, આવી ગયો, આવી ગયો, આવી ગયો મારો દીકરો.
Nope.
હા, એમ ઊભો રહે, નમાલો થઈને એમ ઊભો રહે, એટલે તારી હું વિધિ કરી નાખું. આપણે અહીંથી ડબલ વિક્ટર પાછી ઉપર લઈએ, કારણ કે આપણે ચેલેન્જ છે ડબલ વિક્ટર આંકવાનો. હા, નુબડી આઈડીમાં ચેલેન્જ લેવાય. એ તારી ભલી થાય, એ ઓરિજિનલ ડુપ્લિકેટ છે. હા તો વાંધો નહીં.
Nope.
મેં કીધું આ વેજીટેબલ ઘીના હતા, મેં કીધું દેશી ઘીનો માલ નથી ને. હા, આમાં નક્કી ન હોય. અરે તારી ભલી, એ વેજીટેબલ ઘી, એ વેજીટેબલ, હા તારી વેજીટેબલ ઘીના, અરે ખીસડ ખાયું. ઓહો, ડબલ વેજીટેબલ ઘી આવી ગયા છે ભાઈ.
Nope.
એક, અરે તારી ભલી થાય, ઓ ડબલ વિક્ટર. હા, અરે વેજીટેબલ હયા તો, Vegetable હયા તો દઈ દીધો હોય ભાઈ મસાલો.
Nope.
ઉપર મને એક એરો બતાવ્યો કે ઉપર બંધો છે.
Huh?
હવે દેશી હોય કે વેજીટેબલ હોય આમાં કાંઈ ખબર નથી પડતી, ઓરિજિનલ હોય કે વેજીટેબલ. ઓ એરિયો છે તો ખરા, પણ હવે કયો છે પતાવી નાખું જી હોય. આ તારી ભલી થાય. હા, આને હલવા ના દીધો મેં, ખબર ના પડી કયો હતો એ.
Nope.
જી હોય મારો દીકરો. અહીંયા ઓરિજિનલ છે, ઓરિજિનલ છે અહીંયા. ગાડી લઈને હમણાં જ ઉતરો.
Huh?
ઓરિજિનલને પણ હલવા નહીં દઉં, જરા નીકળવા દે ને. ઓરિજિનલ હરી લેવા, બસ આટલું જ લોહી હતું તારામાં. જો આમાં તો ઓ તારી ભોલી થાય. આમાં છે ને, આમાં ઓરિજિનલ આવે ને એ હું હેલ્થ નથી ભરતા, ડેમેજ થઈ જાય. પણ ભાઈ ગો, ભાઈ ગો, ભાઈ ગો, ખીસણ ખાયો.
Nope.
ભાઈ ગો, ઊભો રે મહાણિયા, તારા ઢોકળા ફાફડા ને જલેબી ને બધું બનાવી નાખું. ઊભો રે તું. હવે હું અપડાઈ, હવે ના અપડાય.
Huh?
અરે લે વેજીટેબલ, એ વેજીટેબલ ઘીનો માલ આ રખડે રહ્યો. હાલે લે, વેજીટેબલને તો મૂકવાનું જ નહીં, ફાડી જ નાખવાનું જ્યાં દેખાય ત્યાં. હા, ઉપર હજી ડ્રોપ કોક લૂંટે છે.
Huh?
Original જ લાગે ડ્રોપ તો, ઓરિજિનલ જ લૂંટતા હોય ને. હા, તારી ઓરિજિનલની એક બેન હાડા ત્રણ.
Nope.
હાલો, એનું ખેલ ખતમ થઈ ગયો છે ભાઈ. હવે કોઈ બાકી છે આજુબાજુમાં? કોઈ વેજીટેબલ કે ઓરિજિનલ કોઈ છે? કોઈ મારો ભાઈ આજુબાજુમાં હોય તો બોલી જાજો હો. અહીંયા તો હતો હતો તો હતો નહીં છે. આ રહ્યો, એની ભલી થઈ. અરે રે તું, આ તો ઓરિજિનલ લાતો.
Nope.
એ તો ઓરિજિનલ માલ આવો. હા, ઓરિજિનલ માલ આવો. હા, આવે રહ્યો, આવે રહ્યો, આવે રહ્યો વેજીટેબલ. ઓહ, ઓરિજિનલ, ઓરિજિનલ, ઓરિજિનલ મારા દીકરા ઓરિજિનલ. અરે રે રે, તારી ભલી થાય. આ ઓરિજિનલ તો હાવ હમણાં. હા, દઈ દે મસાલો હરખેથી ભાગવા દે. નિકર ગબર, ઝોન કાપે છે. કોઈ બંદો હમે હતો એકાદો બનતા લગન. નિકર ગબર, ભાગી લેજો આજ, આજ તું ભાગી લેજે. હા, હવે મેડિકેટ માર લે, નકર હમણાં મકોડો બોલાવી દે માવું કરીને. હવે ફટાફટ જમ્બો મારી લો એટલે વાંધો જ ના આવે. Yes, yellow duplicate Vegetable ઘીનો માલ છેલ્લો છેલ્લો આવ્યો, લ્યો બસ.
Huh?
એ એ ના ના, આવો આવો આવો, તમને ઠેકડો મારીને મારવા. આવો ને જાઓ. હાલો, અહીંયા સમાપ્તિ થઈ ગઈ છે સંપૂર્ણ બંદાવની અને આપણે શાનદાર નુબડાપંથી બુયા કરી લીધું છે. પંદર કિલ Eliminated, પંદર એલિમિનેટ કર્યા છે ભાઈ.
Nope.
સિત્તોતેરનું પ્લસ કર્યું છે. વાહ વાહ, આઈડીમાં રમવાની ખરેખર મજા આવે. તો લાઈક, સબસ્ક્રાઈબ ને શેર કરી દેજો.